બનાસકાંઠાના દિયોદર ખાતે જલારામ બાપાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે બીજા દિવસે વહેલી સવારે જલારામ બાપાની શોભાયાત્રા યોજાઈ હતી. દિયોદરની પાવન ધરતી ઉપર જલારામ બાપાની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે આજે બીજા દિવસે ધામધૂમપૂર્વક શોભાયાત્રા નીકળી હતી, જેમાં સમગ્ર ઠક્કર સમાજના યુવાનો, વડીલો, આગેવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શોભાયાત્રાની શરૂઆત થતાં જ દિયોદર નગરના માર્ગો ઉપર ઠેર ઠેર સ્વાગત અને સન્માન કરવામાં આવ્યા હતા. દરેક સમાજના લોકોએ આ શોભાયાત્રાનું સન્માન કર્યું હતું. દિયોદરના સદભાવના ગ્રુપ દ્વારા, આદર્શ હાઈસ્કૂલની બાળાઓ દ્વારા, ઠાકોર બોર્ડિંગના વિદ્યાર્થીઓ દ્વારા તેમજ દિયોદરના ગ્રામજનોએ આ શોભાયાત્રાનું ભવ્યથી અતિભવ્ય સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ શોભાયાત્રા જલારામ બાપાના મંદિરના પ્રાંગણ ખાતે પહોંચી હતી. આજે બીજા દિવસે મૂર્તિઓને મંદિરના પ્રાંગણમાં લાવવામાં આવી હતી અને મૂર્તિઓને શુદ્ધિકરણ કરી, મંત્રોચ્ચાર કરી ભૂદેવો દ્વારા આ મૂર્તિમાં પ્રાણ પુરાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં લોકો જોડાયા હતા. શોભાયાત્રામાં બાળકો દ્વારા વેશભૂષા પણ ધારણ કરવામાં આવ્યા હતા. હાથી, ઘોડા, પાલખી તેમજ બગ્ગીઓ પણ શોભાયાત્રામાં જોડાઈ હતી. આજે રાત્રે ગુજરાતના નામાંકિત કલાકારોમાં ખ્યાતનામ કલાકાર ગીતાબેન રબારી, જેમનો ધાર્મિક કાર્યક્રમ દિયોદર ખાતે રાખવામાં આવ્યો છે, જેથી દરેક ધર્મપ્રેમી જનતાને પણ ઠક્કર સમાજ દ્વારા આમંત્રિત કરાયા છે. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આખું દિયોદર નગર ભક્તિના માહોલમાં રંગાયો છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
જલારામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનો બીજો દિવસ છે. સવારે વહેલા અમારે શોભાયાત્રા નીકળી છે. આખા નગરની ચર્યા કર્યા પછી અમે અહીંયા પહોંચ્યા છીએ. અત્યારે જમણવાર છે અને અત્યારે આગેવાનોનો, બહારના મહેમાનોનો, સાધુ સંતોનો સન્માનનો પ્રોગ્રામ છે.
કનુભાઈ હાલાણીનું સ્વાગત અહીંયાથી મનુભાઈ, પ્રમુખશ્રી જલારામ મંદિર, ભરતભાઈ અકાણી,
સાંજે જમણવાર છે અને રાત્રે ગીતાબેન રબારીનો મોટો ધાર્મિક કાર્યક્રમ છે, એટલે દરેક અત્યારે પધારવા આમંત્રણ છે. દિયોદર નગરના જનતાનો અને વેપારીઓ ખૂબ ખૂબ અમને સહકાર મળ્યો છે અને ખૂબ ખૂબ આદરભાવ મળ્યો છે.
ઝવેરભાઈ, મહેશભાઈ ગાયત્રી.
અને સાંજે પધારવાનું, કાલે અમારે છેલ્લો દિવસ છે, ઝાપા ચોદડી છે, એના પછી સાંજે અમારો પ્રોગ્રામ પૂર્ણ થશે.
આ કનુભાઈનું જ્યારે સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આપણે સૌ એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
પૂજ્ય જલારામ બાપાની પ્રાણ પ્રતિષ્ઠાનો આજે બીજો દિવસ છે.
એમનું સ્વાગત રસિકભાઈ, રાકેશભાઈ અખાણી, મહેશભાઈ ગાયત્રી.
આજે સવારે ભવ્ય શોભાયાત્રા હતી, જે શોભાયાત્રા અત્યારે મંદિરે પહોંચી ચૂકી છે અને એની તમામ ધાર્મિક વિધિ ચાલુ છે અને સાંજે પણ ધાર્મિક કાર્યક્રમ છે.
એમનું સ્વાગત ડોક્ટર રાકેશભાઈ, મહેશભાઈ ગાયત્રી અને રસિક કાકા કરશે. અમિતભાઈનું સ્વાગત.
આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા છે અને આવતીકાલે ઝાંપા ચૂંદડી પણ છે.
એક પિંક કલરનું નાનું પર્સ ખોવાયું છે, જેને મળ્યું હોય હવે જલારામ બાપાની આ પવિત્ર ભૂમિમાં ઉપસ્થિત છે ત્યારે આપણે કોઈ અણહકનું લઈએ નહીં એવા ભાવથી જેને આ પર્સ મળ્યું હોય એ મંચ ઉપર જમા કરાવી દેવા નમ્ર વિનંતી છે.
તો દરેક ધર્મપ્રેમી જનતાને બાપાના દર્શન કરવા તથા પ્રસાદ લેવા માટે હાર્દિક આમંત્રણ છે. સમગ્ર દેશી સમગ્ર રઘુવંશી પરિવાર સર્વે ધર્મપ્રેમી જનતાને દર્શન કરવા તથા પ્રસાદ લેવાનું હાર્દિક આમંત્રણ આપે છે.